મિત્રો, આજે ગાંગી તેના કાકા કાકીનું ચોરાયેલું ધન લેવા માટે જંગલમાં જાય છે અને પોતાની કાકીનું સ્વરૂપ ધારણ કરી અને ગાંગી આ લૂંટારાઓની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને કહે છે કે હે ભાઈઓ, તમે મારું ગઈકાલે જે ધન ચોરી લીધું હતું એ બધું મને આપી દો, કારણ કે એ મારું 5 વર્ષનું મહેનત કરેલું ધન છે અને તમે આમ ચોરીને જશો તો એ તમને હજામ નહીં થાય. અને ત્યારે ગાંગીની આટલી વાત સાંભળી અને બધા લૂંટારાઓ હસવા લાગ્યા અને કહે છે કે અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ અને વર્ષોથી લોકોને લૂંટતા આવીએ છીએ, પરંતુ આજ દિવસ સુધી અમે લૂંટેલું ધન ક્યારે કોઈને આપ્યું નથી, કારણ કે એ અમે બળપૂર્વક જીત્યું છે, તો એ પછી અમારું ધન અને અમારી માલિકી કહેવાય અને હવે એની સાથે તમારું કાંઈ લેવા દેવા રહ્યું નથી. માટે જો જીવ વાલો હોય તો અત્યારે જ અહીંયાથી ચાલી જા, નહીતર તને પણ અહીંયા મારી નાખવામાં આવશે. અને આમ પણ અમે ઘણા બધા માણસોના ખૂન કર્યા છે અને આજે પહેલીવાર એક સ્ત્રીનું ખૂન કરતા પણ અમે પાછા નહીં પડીએ. અને ત્યારે ગાંગીને ગુસ્સો આવે છે અને તે પોતાના અસલી સ્વરૂપમાં આવે છે. ત્યારે ગાંગીનું આવું રૂપ બદલાતા જોઈ અને પેલા બધા જ લૂંટારાઓ પહેલાં તો ડરી ગયા અને પછી એકબીજાને કહેવા લાગ્યા કે આ સ્ત્રી આપણને એની માયાજાળથી ડરાવી રહી છે, કારણ કે આપણે આ ધન મૂકી અને અહીંયાથી ભાગી જઈએ તો એ પછી આ ધનની પોટલી લઈ અને આરામથી એના ઘરે પહોંચી શકે, પરંતુ હવે તો ગમે તે ભોગે એને આ ધનની પોટલી આપવાની નથી. અને પછી તો ગાંગી કહે છે કે હવે આજે તમારી જિંદગીના છેલ્લા દિવસો છે, માટે જેને યાદ કરવા હોય એને કરી નાખો. અને ત્યારે એક ડાકુ ત્યાંથી ભાગતો ભાગતો ગાંગીને મારવા જાય છે અને જેવો ગાંગી ઉપર ઘા કરવા જાય છે ત્યાં તો એના શરીરમાં જાણે કરંટ લાગ્યો હોય એમ તે તરફડિયા મારવા લાગ્યો અને નીચે પડી જાય છે. ત્યારે બીજા માણસો આવી અને તેને જુએ છે તો એ મરી ગયો હોય છે. ત્યારે આવી ઘટના જોઈ અને આ ડાકુઓ પૂછે છે કે તારી પાસે એવું તો શું છે કે તે કાંઈ પણ કર્યા વગર અમારા આ ભાઈને મારી નાખ્યો? ત્યારે ગાંગી કહે છે કે તમે બધા જો સુધરી જતા હોય તો હું તમને બધાને જીવનદાન આપું છું, નહીતર જો તમે આમને આમ ગરીબ માણસોને લૂંટતા રહેશો અને ગમે તેના મહેનતનું ધન આમ ચોરી જતા રહેશો ને તો આજે હું તમને છોડીશ નહીં. અને ત્યારે બધા જ ડાકુઓ એકી સાથે આ ગાંગી ઉપર પ્રહાર કરવા જાય છે. ત્યારે બધાને જેમ કરંટ લાગતો હોય એમ બધા તરફડિયા મારવા લાગે છે અને ધડામ કરતા નીચે જમીન ઉપર પડી જાય છે.
ત્યારે આવી ઘટના જોઈ અને બધા સમજી ગયા કે આની પાસે કંઈક વિદ્યા છે અને તેના કારણે તે આપણને મારી રહી છે. અને ફરી જેવા બારવટિયાઓ મારવા જાય છે ત્યાં તો ગાંગી બધાને ચોંટાડી નાખે છે અને પોતે ચોંટાડી અને પછી હાથમાં એક ધોકો લઈ અને બધા જ લૂંટારાઓને ખૂબ જ માર મારે છે અને માર માર્યા પછી પાછા તેમને સાજા કરે છે. ત્યારે બધા માર ખાઈ ખાઈ અને થાકી ગયા હોય છે અને એકબીજાનો આશરો લઈ અને બેસી જાય છે અને કહે છે કે હે દીકરી, તું કોણ છે અને આજે પહેલીવાર અમને કોઈ માથાભારે મળ્યું છે અને અમને ખબર ન હતી કે તું આટલી બધી પરાક્રમી છો, નહીતર અમે તારું ધન ક્યારેય ના લૂંટોત. આમ કહી અને એક ભાઈ ધનની પોટલી લઈ અને ગાંગીના હાથમાં આપતા કહે છે કે લે બહેન, આ તારું ધન તું તારા ઘરે લઈ જા, અમારે એમાંથી કાંઈ પણ જોતું નથી. અને ત્યારે ગાંગી કહે છે કે હવે તમે શું કરશો? ત્યારે બધા માણસો ભેગા થઈ અને એટલું કહે છે કે અમે હવે ગમે તે કરીશું, પરંતુ લૂંટફાટ તો નહીં જ કરીએ. ત્યારે ગાંગી કહે છે કે જુઓ, આજ પછી હું દરરોજ તમને અહીંયા જોવા માટે આવીશ અને જો મને એવું લાગશે કે હજી સુધી પણ તમે ભોળી પ્રજાને લૂંટો છો અને એમના ધન દોલતને લઈ અને એમને મારી નાખો છો, તો હું પછી તમને બીજી વાર છોડીશ નહીં. અને આજે તો તમારા એક માણસને માર્યો છે, પરંતુ હવે જો મને ખબર પડશે ને કે તમે બધા હજુ સુધી ચોરી કરો છો, તો પછી હું તમને એકેયને છોડીશ નહીં. અને ત્યાં તો બધા જ હાથ જોડીને કહેવા લાગ્યા કે હે બહેન, આજ પછી અમે ક્યારેય ચોરી નહીં કરીએ અને આ જંગલમાં પણ અમે જોવા નહીં મળીએ અને અમે અમારા ગામમાં પાછા ચાલ્યા જઈશું. ત્યારે ગાંગી કહે છે કે હા, હવે તમારી અક્કલ ઠેકાણે આવી. અને આમ આટલું કહી અને ગાંગી એ ધનની પોટલી લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી તે સાંજ સુધીમાં પાછી એ ગામમાં આવે છે અને પોતાના ગામમાં આવ્યા પછી ગામમાં બધાને ખબર પડે છે. તેથી અંદરો અંદર વાતો થવા લાગી કે ગાંગી પેલા લૂંટારાઓને મારી અને ધનની પોટલી લઈ અને પાછી ગામમાં આવી ગઈ છે. ત્યાં તો ગાંગીના કાકા અને કાકીએ પોતાના ઘરેથી ગળગળતી દોટ મૂકી અને તેઓ દોડતા દોડતા આવે છે ગાંગીની પાસે અને ત્યાં આવી અને કહે છે કે હે ગાંગી બેટા, તું આપણું ધન પાછું લઈને આવી છો, લાવ મને જોઈ લેવા દો, એમાંથી કાંઈ ઓછું તો નથી થયું ને? ત્યારે ગાંગી કહે છે કે ના ના, એમાંથી કાંઈ ઓછું થયું નથી અને તમારે હાલમાં આ ધનની પોટલીને હાથ નથી લગાડવાનો, આ તો હવે ગામની કચેરીમાં જશે અને ગામની કચેરીમાં ગયા પછી એમાંથી અડધો ભાગ ગામના આગેવાનો કાઢી લેશે અને અડધો ભાગ તમને મળશે. ત્યારે ગાંગીની કાકીનું મોઢું કાળું થઈ જાય છે અને પોતે ચિંતા કરવા લાગી કે મારા ધનની પોટલીને આ ગાંગીના હાથમાંથી કેવી રીતે ઝૂંટવી લઉં. અને આમ પછી તો ગામમાં કચેરી ભરાણી અને ગામ લોકોની વચ્ચોવચ્ચ આ ધનની પોટલી મૂકવામાં આવી છે. અને પછી ગાંગી કહે છે કે હે ગામ લોકો, જ્યારે માધવરાય આવી જાય ત્યારે તેઓ આ ધનની પોટલીના બે ભાગ પાડશે અને એક ભાગ ગામના વિકાસ માટે રહેશે અને બીજો ભાગ મારી કાકીને મળશે. અને આમ ગાંગી વાતો કરી રહી હોય છે અને ત્યાં બાજુમાં ગાંગીની કાકી ઊભી હોય છે અને તેની દાનત બગડે છે. અને પછી તો તે આ પોટલીને પોતાના હાથમાં લઈ અને આ કચેરીમાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગે છે. ત્યારે ગાંગીના કાકા કહે છે કે અરે ગાંગી, આ તારી કાકીને માફ કરી દેજો, આ ધનની લાલચમાં સાવ ગાંડી થઈ ગઈ છે અને એ તો ધન લઈને ભાગી છે, પણ એને ખબર નથી ગાંગીના હાથમાંથી બચવું એ કોઈ નાની વાત નથી. ત્યારે ગાંગી કહે છે કે હે કાકા, તમે આ પોટલીને લઈને પાછા આવો છો કે પછી હું લઈ આવું? ત્યારે ગાંગીના કાકા કહે છે કે જા બેટા, તું જાતે જ લઈ આવ. ત્યારે ગાંગી ત્યાંથી ચાલે છે અને કચેરીમાંથી બહાર નીકળી અને સમડીનું સ્વરૂપ ધારણ કરે છે અને આકાશમાં ઉડવા લાગી. અને ઉડતા ઉડતા આ ગાંગીની કાકી જે બાજુ માથે ઉપાડી અને ધનની પોટલી લઈને ભાગી રહી હોય છે, ત્યારે સમડી તેમના માથા ઉપર આવી અને પછી પોતાના પગના પંજામાં એ પોટલીને લઈ અને ગાંગી ઉડી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને ગાંગીની કાકી ત્યાં ઊભી રહી જાય છે અને આકાશમાં નજર કરીને જુએ છે તો સમડી એ ધનની પોટલીને લઈ અને આકાશ માર્ગે ઉડી જાય છે. ત્યારે એ તો આકાશમાં દૂર દૂર સુધી ઉડી જાય છે. અને આ બાજુ હવે આ ગાંગીની કાકી રડવા લાગી કે અરે રે, મારા ધનનું આ શું થઈ ગયું અને હું કેવી રીતે હવે તેને પાછું મેળવું? અને ત્યાં તો આખું ગામ તેની પાસે આવે છે અને ગાંગીના કાકા કહે છે કે તે આવી લાલચ કેમ કરી? અરે તને અડધો ભાગ મળતો હતો તો તે શું કામ ના લીધો? અને જો ગાંગી પેલા ડાકુઓ પાસેથી જો આ ધન ના લાવી હોત તો પછી આપણા હાથમાં અડધા ભાગનું પણ ધન ના આવ્યું હોત. અને આજે ફરીવાર તે લાલચ કરી અને લાલચમાં આવી અને તું આ ધનને લઈ અને અહીંયાથી ભાગવા લાગી, પરંતુ હવે ગાંગી તને કશું નહીં આપે અને હવે આપણે જેવા પહેલાં ગરીબ હતા ને એવા ને એવા ગરીબ પાછા થઈ જઈશું. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ગાંગીની કાકી ખૂબ જ રડે છે. અને ત્યારે ત્યાં માધવરાય આવે છે અને માધવરાય આવીને પૂછે છે કે હે ગામ લોકો, ઘટના શું બની છે? ત્યારે ગામના માણસો માધવરાયને બધી વાત કહે છે કે આવી બધી ઘટના બની છે અને ગાંગી એ ધનની પોટલી લઈ અને આકાશ માર્ગે ઉડી ગઈ છે. ત્યારે માધવરાય કહે છે કે જુઓ ભાઈઓ, જીવનમાં તમે જો સારા માણસો સાથે સારા સંબંધ રાખશો તો ક્યારેય કોઈ દિવસ તકલીફ નહીં પડે. અને જો રૂપિયાના કે ધનની લાલચમાં આવી અને જો લાલચ દેખાડશો તો હાથમાં કશું નહીં રહે અને આંસુ સિવાય બીજું કાંઈ વધશે નહીં. અને આજે આ ગાંગીની કાકીની આવી હાલત થઈ છે ને એની જિમ્મેદાર એ પોતે જ છે, કારણ કે નાનપણથી જ એમણે ગાંગીને ત્રાસ આપ્યો છે અને અત્યારે પણ તેઓ હજી સુધી ગાંગીની સામું જૂઠું બોલે છે.
અને પોતે ધનની લાલચ કરે છે, એટલા માટે તેમને આ બધું ભોગવવું પડે છે. પણ જો પોતાનું મન ચોખ્ખું કરી અને ગાંગીને કહી દે ને તો પછી એમને બધું મળી જશે. અને આમ પછી ગાંગી તો ધનની પોટલીને સંતાડી અને સાંજના સમયે માધવરાયના ઘરે આવે છે. ત્યારે એના કાકા કાકી ત્યાં જ બેઠા હોય છે અને ગાંગીને આવતાની સાથે જ ગાંગીના પગમાં બંને પડી જાય છે. અને ગાંગીની કાકી કહે છે કે ગાંગી, મને માફ કરી દે, મેં ધનની લાલચમાં આવી અને ગામ સાથે દગો કર્યો છે અને હવે તું એ ધનની પોટલીને આ ગામ લોકોને આપી દે, મારે એમાંથી કાંઈ જોઈતું નથી, પરંતુ હે દીકરી, મારે તારી જરૂર છે અને તું આમ ગામના માણસોના ઘરે રહે એ મને પોસાતું નથી. ચાલ મારા ઘરે ચાલ, સૂકા રોટલા ખાઈશું પરંતુ સાથે રહીશું અને મારે એ પોટલીમાંથી એક ધનનો ટુકડો પણ જોતો નથી અને હવે મારી આંખો ઉઘડી ગઈ છે. અને હે ગાંગી, મેં તને અને તારી માને જેટલો ત્રાસ આપ્યો છે ને એ બધો હવે હું પ્રાયશ્ચિત કરવા માગું છું, માટે તું મારા ઘરે ચાલ, હું તારી સેવા કરીશ અને તને ભાવતા ભોજન જમાડીશ, પરંતુ મારે હવે ધન જોઈતું નથી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ગાંગી કહે છે કે હે કાકા કાકી, તમે નાનપણથી જ આવા હોત ને તો આજે તમારે કોઈ પણ વાતની ખોટ ના પડી હોત અને આ ગામમાંથી પણ તમારે બહાર ગામ ના જવું પડ્યું હોત, પરંતુ હવે તમે સુધરી ગયા છો તો લો, હું તમને તમારા ધનની પોટલી પાછી આપું છું. આમ કહી અને ગાંગીએ પાછી એ ધનની પોટલી લઈ અને એના કાકીના હાથમાં આપી. ત્યારે ગાંગીની કાકી એ પોટલીને લઈ અને માધવરાયના હાથમાં આપતા કહે છે કે લો માધવરાય, આમાંથી ગામ લોકોની સેવા માટે તમારે જેટલું ધન વાપરવું હોય એટલું વાપરી નાખો. હવે મારે ધનની નહીં પરંતુ મારે મારી દીકરી ગાંગીની જરૂર છે. અને ત્યારે ગાંગી આટલા શબ્દો સાંભળતાની સાથે ખુશ થઈ જાય છે અને કાકીના ગળે મળી જાય છે અને કહે છે કે હે કાકી, આટલા દિવસ તો મને એમ હતું કે આ દુનિયામાં મારું કોઈ નથી, પરંતુ આજે મને સમજાય છે કે આ ગામમાં મારા કાકા કાકી પણ છે અને આજ પછી હું તમારી સાથે રહીશ. અને આમ તેઓ ગાંગીને લઈ અને પોતાના ઘરે જાય છે. પરંતુ આ માધવરાય આ ધનની પોટલીને લઈ અને તેનું શું કામ કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.